આજે બનાવીશું કંકોડાનું શાક. એના માટે આપણે તેલ મૂકી દીધું છે. હવે આપણે એનો વઘાર કરીશું. એમાં આપણે રાઈ નાખીશું, હિંગ નાખીશું, આપણો વઘાર આવી ગયો છે. હવે આપણે કંકોડાને નાખી હલાવી દઈશું. આ રીતે આપણે એને ધીમા ગેસે થવા દઈશું. હવે હું તમને જણાવું છું કંકોડાથી આપણા શરીરને શું ફાયદો થાય છે. કંકોડાનું શાક ખાવાથી આપણા શરીરની કોઈ પણ એલર્જીક બીમારી હોય એમાં ફાયદો થાય. જેમ કે આપણને શરીરમાં ખંજવાળ આવવી, આંખમાં ખંજવાળ આવવી, ખાંસી, શરદી, ઉધરસ જેવી એલર્જીક બીમારી હોય છે એનાથી આપણને ફાયદો થાય છે. કિડનીની પથરી નીકાળવામાં બી ફાયદો થાય છે. આપણે કિડની સ્ટોનની દવા ચાલતી હોય તો કંકોડાનું શાક ખાવાથી કિડનીની પથરી જલ્દીથી નીકળી જાય છે. બીજું, સ્ત્રીઓ માટે બહુ સારું છે. ગર્ભિણી સ્ત્રીઓને આ કંકોડાનું શાક ખાવાથી એના બાળકનો વિકાસ સારો થાય છે. બીજું, આપણા શરીરના કોષોને મજબૂત કરે છે, એટલે આપણને ચામડી આપણી દેખાવમાં સારી રહે છે. એટલે ચામડીના રોગો માટે તો બહુ સારી છે અને સુંદર દેખાવા માટે પણ કંકોડાનું શાક ખાવું બહુ જ હિતકારી છે. ખાસ તો પથરીની બીમારી માટે તો બહુ જ ફાયદાકારક છે અને શક્તિ પણ આપે છે અને વૃદ્ધ લોકો માટે પણ બહુ સારું છે કંકોડાનું શાક ખાવું. આંખો માટે આંખોની રોશની પણ વધારે છે. એટલે કેટલું બધું ફાયદાકારક છે કંકોડાનું શાક. પણ એ ચોમાસા દરમિયાન જ આવતું હોય છે, એટલે એ સમય દરમિયાન આપણે કંકોડાનું શાક ખાઈ લેવું જોઈએ. કેન્સરની બીમારીમાં પણ એ ફાયદો કરે છે, તો તેમાં પણ આપણે ખાવું જોઈએ.
આપણને ફાયદો આપે છે, એટલા માટે એને આપણે ખાવું જોઈએ અને એના બિયા પણ આપણે નકામા ન જવા દેવા જોઈએ. બિયા સાથે જ આપણે ખાવાનું અને એને સીધી સાદી રીતે બનાવવાનું. એને આપણે મીઠું, મરચું, હળદર, બસ, બહુ મસાલા આપણે નાખવાની કોઈ જરૂર નથી હોતી. આ રીતે ધીમા જ ગેસે સરસ રીતે ચડી જાય છે. બધા આ શાક ચોમાસામાં જ આવતું હોય છે. આપણે આ શાક ચડી જાય એટલે પછી હળદર ને મરચું ને ધાણા જીરું નાખીશું. હું શાક ચડી જવા આવ્યું છે. હવે આપણે એમાં મસાલા કરીશું. હળદર નાખીશું આપણે એમાં, ધાણા જીરું, મરચું પાવડર, આપણે આમ દબાઈએ એટલે ખબર પડે કે શાક થઈ ગયું છે. થઈ ગયું છે. આપણે વધારે રાખીએ તો ચીમડાઈ જાય, એટલે આવું કૂણું શાક ખાવું સારું. આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણું કંકોડાનું શાક તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.